નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ગણિતની અંદર નવું પ્રકરણ ભણવાનું છે. પ્રકરણ-9, માહિતીનું નિયમન. તો તેની અંદર સ્વાધ્યાય 9.1, તેમાં દાખલા નંબર 1 છે. સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 1, તેમાં આપણને કીધેલું છે કે ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ગોઠવવાના કીધા છે. આપણને અહીં માહિતી આપેલી છે, એટલે એક કસોટીની ગણિતની અંદર 40 વિદ્યાર્થીઓએ ગુણ મેળવેલા છે, એને આપણે માહિતી રૂપે એટલે કે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને દર્શાવવાના છે. આવૃત્તિ ચિહ્ન એ આપણે આગળના ધોરણમાં તેનો અભ્યાસ કરી ચૂક્યા છીએ કે આવૃત્તિ ચિહ્ન એટલે શું? તો આવૃત્તિ ચિહ્ન એક લીટો જ છે, બરાબર? એ આડા ઊભા લીટા દ્વારા દર્શાવવામાં આવે છે. તો માહિતીનું નિયમન જે છે એ ચિત્ર આલેખ, લંબ આલેખ, આલેખપત્ર વગેરે દ્વારા દર્શાવી શકાય છે. માહિતી આપણને દર્શાવી શકીએ છીએ. તો ચિત્ર આલેખ દ્વારા પણ દર્શાવી શકાય, લંબ આલેખ દ્વારા પણ દર્શાવી શકાય અને આલેખપત્ર દ્વારા પણ દર્શાવી શકાય છે. તો અહીં આપણને સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 1 આપેલો છે. તો પહેલા દાખલાની અંદર આપણને અહીં ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ કેટલા મેળવેલ ગુણ જે છે એ બધા આપેલા છે. કુલ 40 વિદ્યાર્થી છે અને દરેકને કેટલા કેટલા ગુણ આવેલા છે એ અહીં કોષ્ટકમાં આપેલા છે, બરાબર? તો હવે એને આવૃત્તિ ચિહ્ન રૂપે એને કોષ્ટકમાં દર્શાવવાના છે. તો અહીં કોષ્ટક પણ બનાવેલું છે, મેળવેલ ગુણ, આવૃત્તિ ચિહ્નો અને વિદ્યાર્થીઓની સંખ્યા. તો મેળવેલ ગુણ હવે આપણે એમાં જોવાનું કે 40 વિદ્યાર્થીઓએ કેટલા ગુણ મેળવેલા છે, ક્યાંથી શરૂઆત થાય છે. તો કોઈકે એક ગુણ મેળવેલો છે, તો આપણે એને ક્રમમાં લખવાના. 1થી 8 સુધીના ગુણ, 1થી 9 સુધીના ગુણ મેળવેલા છે, તો તેને ક્રમમાં લખી નાખવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આ રીતે આપણે ગુણ લખી નાખ્યા. હવે એને કે ચિહ્ન રૂપે દર્શાવવાના કે એક ગુણ છે એ કેટલા વિદ્યાર્થીએ મેળવેલો છે, કોને કોને એક એક ગુણ આવેલો છે. તો આપણે આમાં ગણવાના છે કે એક ગુણ કોને છે. તો અહીં એકવાર છે એક, પછી એક આ લીટીમાં એક છે, પછી બીજે ક્યાંય નથી. એટલે કુલ કેટલી વાર એક ગુણ આવેલા છે? બે વાર. તો એને આવૃત્તિ ચિહ્ન રૂપે દર્શાવવું હોય તો ફક્ત બે જ લીટા કરવાના આપણે. આ રીતે બે લીટા, એક લીટો એટલે એક ગુણ, એક વ્યક્તિ, બરોબર, અને બીજો લીટો એટલે બે વ્યક્તિને આવેલા છે એક એક ગુણ. ત્યાર પછી એને વિદ્યાર્થીની સંખ્યા એને સંખ્યામાં દર્શાવી દેવાના, આવૃત્તિ ચિહ્ન રૂપે રીતે દર્શાવવાના અને સંખ્યા રૂપે આ રીતે બે દર્શાવી દેવાના. ત્યાર પછી બે ગુણ કેટલાના આવેલા છે એ આપણે ગોતવાના છે. તો બે ગુણ છે એ ત્રણ વ્યક્તિના આવેલા છે, એટલે એક, ત્યાર પછી અહીં છે બે અને પછી છે આ ત્રીજી લીટીમાં અહીં ત્રણ, એટલે કુલ ત્રણને આવેલા છે બે બે ગુણ. તો એને આવૃત્તિ ચિહ્ન રૂપે આ રીતે દર્શાવવાના અને એને સંખ્યા રૂપે ત્રણ લખવાના. ત્યાર પછી ત્રણ ગુણ આવેલા હોય એ વ્યક્તિ એક, પછી હજી બીજી લીટીમાં નથી ત્રણ, પછી ત્રીજી લીટીમાં છે અને ત્રણ ગુણ પણ ત્રણ વ્યક્તિને આવેલા છે, તો ત્રીજી લીટીમાં હજી બીજી લીટીમાં એક છે એટલે ત્રણ. તો અહીં પણ આપણે ત્રણ ચિહ્ન દર્શાવવાના અને ત્રણ લખવાના છે એ રીતે. ત્યાર પછી ચાર, કે ચાર ગુણ કેટલી વાર આવેલા છે, કોને કોને, એટલે કે કેટલી વાર આવેલા છે, એક, પછી બે, ત્યાર પછી આ ત્રણ, ત્યાર પછી ચાર, પાંચ અને છ, કુલ છ છે. તો આપણને પાંચનું જૂથ બનાવવાનું, તો સૌપ્રથમ પહેલાં 1, 2, 3, 4 અને પાંચમો છે ને એ અલગ નહીં લખવાનો, પણ એને આડો લીટા રૂપે દર્શાવી દેવાનો, એટલે 5, 6 અને 7, એટલે કુલ કેટલા છે, ચાર કેટલી વાર છે, 7 વાર. એકવાર આપણે અહીં રહી ગયા એટલે કુલ 7 વાર, એટલે 7 ચિહ્ન કર્યા. ત્યાર પછી 7 આપણે આ રીતે સંખ્યામાં લખવાના. એ ખાસ યાદ રાખવાનું કે પાંચનું હંમેશા જોડકું બનાવવાનું આ રીતે, પછી તે 6 અને 7, આ આવૃત્તિ ચિહ્નનો એક નિયમ છે. ત્યાર પછી 5, 5 કેટલી વાર છે, 1, 2, 5 6 વાર છે, બરોબર. તો 2, આ 3, 4, 5, ત્યાર પછી હજી એકવાર છે અહીં છે, બરોબર, એટલે કુલ 6 વાર છે. તો આપણે એક પાંચનું પહેલાં જોડકું બનાવી નાખીએ, 1, 2, 3, 4 અને એક આડો લીટો 5 અને પછી એક અલગ કરી નાખીએ એટલે કે 6. એ રીતે આપણે દર્શાવવાના. પછી 6 કેટલી વાર છે, તો 6 છે એ 7 વાર છે, એ આપણે આમાંથી ગોતીએ તો 6 7 વાર છે, તો એક જોડકું બનાવ્યું અને બે અલગથી લખ્યા અને 7 સંખ્યામાં લખી નાખ્યા. 7 કેટલી વાર છે, તો 7 5 વાર છે, તો 5નું એક જોડકું બની ગયું. ત્યાર પછી 8, 8 છે એ 4 વાર છે, તો એ 4 આપણે ચિહ્ન કર્યા અને શબ્દોમાં લખી નાખ્યા, સોરી અંકમાં, બરોબર. ત્યાર પછી 9, 9 3 વાર છે, એટલે કુલ કેટલા થઈ ગયા, ટોટલ થઈ જવો જોઈએ 40, એટલે કુલ ટોટલ થાય છે 40. હવે નીચે પ્રશ્નોના જવાબ આપેલા છે, પ્રશ્નો આપ્યા છે એના જવાબ આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન, કેટલા વિદ્યાર્થીઓએ 7 કે તેથી 7થી વધુ ગુણ મેળવ્યા છે? તો 12, 7 કે 7થી વધુ ગુણ મેળવે એવા ગોતવાના છે આપણે, બરોબર. કે 7 તો આ 1, કે 7 કે 7થી વધુ, આ 2 એને 7થી વધુ છે. પછી કોને કોને? તો 7 ને 7, અહીં આપણે કીધું છે કે 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હોય કેટલા વિદ્યાર્થીઓએ, એને આપણે તો 12 વિદ્યાર્થી જે છે એ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા છે. ત્યાર પછી છે બી, 4થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થી, 4થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા? 4થી ઓછા, તો 4થી ઓછા છે 3, 3 અને 2, કે 4થી ઓછા ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીના લખવાના છે આપણે. કેટલા વિદ્યાર્થી 4થી ઓછા ગુણ મેળવ્યા કેટલા વિદ્યાર્થી છે? તો એવા વિદ્યાર્થી સંખ્યા છે 8, કે એવા 4થી ઓછા ગુણ મેળવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 2, સ્વાધ્યાય 9.2નો પ્રશ્ન 2, એમાં એવું કીધું છે કે શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે છે, કે ધોરણ 6ના 30 વિદ્યાર્થીઓને અલગ અલગ મીઠાઈ ભાવે છે. તો અહીં લાડુ છે, બરફી છે, જલેબી છે, રસગુલ્લા છે, 4 મીઠાઈ નામ આપેલા છે. તો બધાએ પોતપોતાની મીઠાઈ લખાવેલી છે. તો હવે લાડુ આમાંથી કેટલાને ભાવે છે? લાડુ કેટલી વાર આવેલા છે? 30 વિદ્યાર્થીમાંથી લાડુ કેટલી વાર પસંદ છે? લાડુ કેટલાની પસંદ છે? બરાબર, તો લાડુ છે 11ની પસંદ છે. અહીં આખા અંદર 11 વાર લાડુ લખાયેલા છે, તો આપણે એને આવૃત્તિ ચિહ્ન રૂપે 11 વાર દર્શાવવાના છે. એટલે 5 જોડકા થશે અને એક અલગ, એટલે વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થશે? 11. ત્યાર પછી બરફી કેટલાને ભાવે છે? તો બરફી 3 જ વ્યક્તિને ભાવે છે આમાંથી, તો એ 3 જ બરફી 3 વાર જ છે, એટલે એકવાર અહીં છે, એકવાર અહીં 2 અને હજી ત્રીજી વાર છે બરફી, તો એ ફક્ત 3 જ વિદ્યાર્થીને ભાવે છે, 3 વાર, બરાબર? તો એને અંકમાં લખ્યા. ત્યાર પછી જલેબી, જલેબી છે 7 વ્યક્તિને ભાવે છે આમાંથી, તો એને આપણે 7 દર્શાવ્યા. ત્યાર પછી રસગુલ્લા, રસગુલ્લા 9 વ્યક્તિને ભાવે છે, તો એ 9 દર્શાવ્યા છે, એટલે કુલ વિદ્યાર્થી કેટલા થઈ ગયા? 30. ટોટલ આપણો 30 થાય છે. હવે નીચે પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. પહેલો, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? એ આપણે જોતાં જ ખબર પડી જાય કે લાડુ જે છે એ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે. તો આપણે પૂરા વાક્યમાં લખવાનું, લાડુ સૌથી વધુ પસંદ છે. બીજો પ્રશ્ન, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી ઓછી પસંદ છે?
તો ઓછી, તો એમાં 3 જ છે, એટલે બરફી સૌથી ઓછી પસંદ છે. ત્યાર પછી સી, જલેબી કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? તો જલેબી 7 વિદ્યાર્થીઓને પસંદ છે. તો આ રીતે આપણો અહીં દાખલા નંબર 2 પણ પૂરો થાય છે. ત્યાર પછી સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 3. એમાં એવું કીધું છે કેથરીન 40 વખત પાસો ફેંકે છે. કેથરીન કેટલી વખત પાસો ફેંકે છે? 40 વખત. દરેક વખતે તેના પર દેખાતો અંક નીચે છે. 40 વખત પાસો ફેંકે છે ને, તો દરેક વખતે જે અંક આવે છે ને નીચે આપણે આ કોષ્ટકમાં આપેલા છે. તો આને આપણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીને કોષ્ટક રૂપે દર્શાવવાની છે. તો પહેલો અંક કેટલા છે? પાસામાં ખબર જ હોય 1થી 6 અંક આવે, તો આપણે ક્રમમાં લખી નાખીએ 1, 2, 3, 4, 5, 6. હવે 1 કેટલી વાર આવે છે ગણવાના છે આમાંથી. તો 1 આવે છે 7 વખત. ત્યાર પછી 2 કેટલી વાર આવે છે? 2 આવે છે 6 વખત. અને 3 કેટલી વાર આવે છે? 5 વખત. 4 કેટલી વાર આવે છે? 4 વખત. અને 5 કેટલી વખત આવે છે? 11 વખત. 6 કેટલી વાર આવે છે? 7 વખત. એટલે કુલ ટોટલ અહીં થઈ ગયો 40. હવે નીચે પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, સૌથી નાનો અંક કેટલી વખત દેખાય છે? સૌથી નાનો અંક કેટલી વખત દેખાય છે? તો સૌથી નાનો અંક આમાંથી કયો છે? સૌથી નાનો અંક કેટલી વખત દેખાય છે? સૌથી નાનો અંક કયો આમાં છે? એ છે સૌથી નાનો અંક આપણને 7 વખત દેખાય છે. સૌથી નાનો અંક 1 છે, તો એ 7 વખત દેખાય છે. ત્યાર પછી બી, સૌથી મોટો અંક કેટલી વખત દેખાય છે? સૌથી મોટો અંક કેટલી વખત દેખાય છે? સૌથી મોટો અંક 6 છે, એ આપણને દેખાય છે 7 વખત. એ દેખાય છે 7 વખત. ત્યાર પછી સરખી વખત દેખાતો હોય તેવો અંક કયો છે? સરખી વખત, બે વખતે સરખી વખતે દેખાતો હોય તેવો અંક 1 અને 6 છે, એ સરખી વખત દેખાય છે. કે 1 અને 6 એ સરખી વખત દેખાય છે, બે 7 7 વખત દેખાય છે. ત્યાર પછી સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 4. એ દાખલા નંબર 4 છે, તેમાં એવું કીધું છે કે નીચે 5 ગામના ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલો છે. 5 ગામના ટ્રેક્ટરની સંખ્યા દર્શાવે છે, તો એક ચિત્ર છે એટલે એક ટ્રેક્ટર સમજવાનું, બરાબર? એ આપણે એ માહિતી પણ આપેલી દીધેલી છે.
તો તેના આધારે તમારે પ્રશ્નોના જવાબ જ ફક્ત લખવાના છે તમારી પાકી બુકમાં. તો પહેલો પ્રશ્ન, કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો આપણને જોતાં જ ખબર પડી જાય કે કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે. તો ગામ ડી જે છે તેમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે, કારણ કે એમાં 3 ટ્રેક્ટર છે. ત્યાર પછી બી, કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો ગામ સીની અંદર સૌથી વધારે ટ્રેક્ટર છે, કારણ કે તેમાં કેટલા ટ્રેક્ટર છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ટ્રેક્ટર છે, એટલે સૌથી વધારે સી ગામમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી પ્રશ્ન સી, બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા ટ્રેક્ટર વધારે છે? બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો તેનો જવાબ આવે બી ગામની સરખામણીમાં સી ગામમાં 3 ટ્રેક્ટર વધારે છે. ત્યાર પછી ડી, આ 5 ગામના કુલ ટ્રેક્ટર કેટલા છે? પાંચેય ગામના મળીને કુલ ટ્રેક્ટર કેટલા છે? તો આ 5 ગામમાં કુલ ટ્રેક્ટર 28 છે, બરોબર? ત્યાર પછી સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 5. દાખલા નંબર 5માં એવું કહે છે કે સહશિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક શ્રેણીમાં છોકરીઓની સંખ્યા આપેલ ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે. તો અહીં શ્રેણી છે એટલે કે ધોરણ આપેલા છે, બરોબર? 1થી 8 ધોરણ આપેલા છે, એમાં સંખ્યા આપેલી છે કે છોકરીઓની સંખ્યા કેટલી છે એક એક ધોરણમાં. તો એક ચિત્ર બરોબર તમારે 4 છોકરીઓ સમજવાની છે. એક છોકરી બરાબર કેટલી છોકરી સમજવાની? 4 છોકરીઓ, બરોબર? હવે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે અને ખાસ યાદ રાખવાનું કે આખી છોકરીનું ચિત્ર હોય તો 4 સમજવાના અને અડધી છોકરીનું ચિત્ર હોય તો 2 સમજવાના, એટલે કે 4ના અડધા સમજવાના, એટલે કે 2 તે. હવે પેલું, કઈ શ્રેણીમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે? કયા ધોરણમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે? તો ધોરણ 8ની અંદર સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે, કારણ કે 4, એક ચિત્ર એટલે 4 અને અડધું ચિત્ર એટલે 2, એટલે કુલ કેટલી થઈ? 6 છોકરીઓ છે. એટલે કે ધોરણ 8માં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે. બી, એમાં એવું કહે છે કે શું શ્રેણી 6માં શ્રેણી 5 કરતાં છોકરીઓની સંખ્યા ઓછી છે? એવું કહે છે કે છઠ્ઠા ધોરણમાં ધોરણ 5 કરતાં છોકરીઓની સંખ્યા ઓછી છે? તો ના, શ્રેણી એટલે કે ધોરણ 6માં ધોરણ 5 કરતાં છોકરીઓની સંખ્યા ઓછી નથી, કારણ કે ધોરણ 5માં ઓછી છે, ધોરણ 6માં ઓછી નથી.
ત્યાર પછી પ્રશ્ન સી, ધોરણ 7માં છોકરીની સંખ્યા કેટલી છે? ધોરણ 7માં છોકરીની સંખ્યા કેટલી છે? તો ધોરણ 7માં છોકરીની સંખ્યા 12 છે, કારણ કે કુલ ચિત્ર કેટલા આપ્યા છે? 4, એટલે કે 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12. ધોરણ 7માં પૂછ્યું છે, બરાબર? 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, એટલે કે કુલ 12 છોકરીઓની સંખ્યા છે. ત્યાર પછી ડી, કઈ શ્રેણીમાં 20 છોકરીઓ છે? તો કયા ધોરણમાં 20 છોકરીઓ છે એ આપણે કહેવાનું છે. તો ધોરણ 3ની અંદર 20 છોકરીઓ છે. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકી ચોકી 16, 4 પંચા 20, એટલે કુલ 20 છોકરીઓ છે. ત્યાર પછી દાખલા નંબર 6, સ્વાધ્યાય 9.1નો. અહીં એવું કહે છે કે અઠવાડિયામાં જુદા જુદા દિવસે બલ્બનું થયેલું વેચાણ નીચે દર્શાવેલું છે. એટલે કે એક બલ્બ બરાબર બે બલ્બ સમજવાના, બરાબર? એક બલ્બની આકૃતિ એટલે બે બલ્બ સમજવાના, એટલા વેચાણા. તો અહીં એકથી સોમવારથી રવિવાર સુધીનું દરરોજનું બલ્બનું વેચાણ છે. તો અહીં કેટલા બલ્બ છે? પહેલાંમાં 2, 4, 1, 2, 3, 4, 5, 6. આપણે એના ડબલ કરવાના છે, બરાબર? એટલે કે એક બલ્બ બરાબર 2, તો 2, 4, 6, 8, 10 ને 12, એટલે સોમવારે 12 વેચાણા. ત્યાર પછી મંગળવાર 2, 4, 6, 8, 10, 12, 14, 16, તો મંગળવારે 16. અને બુધવારે 2, 4, 6 અને 8, બુધવારે 8. ગુરુવારે 2, 4, 6, 8, 10, ગુરુવારે 10. શુક્રવારે 2, 4, 6, 8, 10, 12, 14, શુક્રવારે 14. શનિવારે 2, 4, 6, 8. રવિવાર 2, 4, 6, 8, 10, 12, 14, 16 અને 18. રવિવારે 18નું વેચાણ થયું, બરાબર? એટલે આપણે હવે નીચે પ્રશ્નોના જવાબ આપીએ. શુક્રવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા? તો શુક્રવારે આપણે જોઈએ શુક્રવારમાં તો સીધું શુક્રવારમાં 14 બલ્બ વેચવામાં આવ્યા. એટલો આપણે પૂરા વાક્યમાં જવાબ લખવાનો, શુક્રવારે 14 બલ્બ વેચવામાં આવ્યા. ત્યાર પછી બી, કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો અહીં જોતાં જ ખબર પડી છે કે રવિવારે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા. ત્યાર પછી સી, કયા દિવસે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? કે કયા વારે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? તો બુધવાર અને શનિવારે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા. ત્યાર પછી ડી, કયા કયા દિવસે સૌથી ઓછા બલ્બ વેચાયા? તો બુધવાર અને શનિવાર, બુધવાર અને શનિવારે સૌથી ઓછા બલ્બ વેચાયા. ત્યાર પછીનો પ્રશ્ન ઈ, એક બોક્સમાં 9 બલ્બ સમાતા હોય તો તે અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? એક બોક્સની અંદર 9 બોલ સમાય તો અઠવાડિયામાં કેટલા બોક્સ સમાય? તો પહેલાં તો આપણે શોધવું પડે કે કુલ બલ્બ કેટલા વેચાણા. તો કુલ બલ્બ 86 વેચાણા છે. કુલ કેટલા વેચાણા? 86.
અને એક બોક્સમાં કેટલા સમાય? 9. તો 86 ભાગ્યા 9 કરવાના છે. 86 ભાગ્યા 9, તો કુલ બોક્સ થશે 10. કુલ બોક્સ કેટલા થશે? 10 બોક્સ જોઈએ. ત્યાર પછી સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 7. એમાં એવું કહે છે કે એક ગામમાં ફળોના 6 વેપારીઓએ નીચે પ્રમાણે ફળોની પેટીઓ ખાસ ઋતુમાં વેચી છે. હવે એક ટોપલી બરાબર ફળની એક ટોપલી બરાબર 100 ફળની પેટી સમજવાની, બરાબર? 100 ફળની પેટીઓ વેચી, એક પેટી બરાબર 100 ફળની પેટી સમજવાની છે. હવે રહીમ ફળ વેચારીનું નામ છે, વેપારીનું, અને અહીં સંખ્યા આપેલી છે. આખી ટોપલી હોય તો 100 સમજવાના, અડધી ટોપલી હોય તો 50 સમજવાના, એટલે કે 100ના અડધા. હવે પહેલું એના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. કયા વેપારીએ સૌથી વધુ સંખ્યામાં ફળની પેટી વેચી છે? સૌથી વધુ તો માર્ટિન. માર્ટિને સૌથી વધુ ફળની પેટી વેચી છે, કારણ કે આપણે જોતાં જ ખબર પડે કે એક પેટી બરાબર 100, 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900 અને એક અડધો એટલે 950 પેટી વેચી છે. કેટલી? 950. તો આપણે ફક્ત તેનું નામ જ લખવાનું છે, એટલે માર્ટિને સૌથી વધુ ફળની પેટી વેચી છે. બી, અનવર દ્વારા ફળોની કેટલી પેટીઓ વેચવામાં આવી? તો અનવર દ્વારા કેટલી ફળોની પેટી વેચવામાં આવી? તો અનવરે 700 ફળોની પેટીઓ વેચી છે. 100, 200, 300, 400, 500, 600 ને 700, એટલે 700 પેટી વેચી છે. ત્યાર પછી સી, 600થી વધારે પેટીઓ વેચનાર વેપારીઓને હવે પછીની ઋતુમાં વખાર ખરીદવાનું આયોજન કરવું છે. તો તમે તે વેપારીના નામ આપી શકશો કે 600થી વધારે પેટીઓ વેચી હોય એ બધા વેપારીનું નામ લખવાનું છે. એક તો પહેલું અનવર, માર્ટિન અને રણજીતસિંહ, આ ત્રણ, અનવર, માર્ટિન અને રણજીતસિંહ, આ ત્રણે ત્રણને 600થી વધારે પેટીઓ વેચવાની છે, કારણ કે 600થી વધારે વેચી છે એટલા માટે 600 કાં 600થી વધારે, એટલા માટે તેને આયોજન કરવું પડે અગાઉથી. ડી, જોસેફ ફળોની કેટલી પેટીઓ વેચી છે? જોસેફે 450 ફળોની પેટીઓ વેચી છે. જોસેફે કેટલી ફળોની પેટી વેચી છે? 450.
ત્યાર પછી આપણો સ્વાધ્યાય 9.1 ના આપણે 1થી 7 દાખલા પૂર્ણ કર્યા, એ બધા જ તમારે ગણિતની પાકી બુકમાં લખવાના છે. ત્યાર પછી સ્વાધ્યાય 9.2, તેનો પહેલો દાખલો છે કે 5 ગામમાં પ્રાણીઓની સંખ્યા નીચે મુજબ છે. ગામ એની અંદર 80 પ્રાણી છે, ગામ બીમાં 120, ગામ સીમાં 90, ગામ ડીમાં 40 અને ગામ ઈમાં 60 છે. હવે એક ચિહ્ન એટલે કે આ ચિહ્ન આકૃતિ આપેલી છે, આવું ચિહ્ન કે આ ચિહ્ન દ્વારા 10 પ્રાણીઓ દર્શાવે છે. એક પ્રાણી, એક ચિહ્ન કેટલા પ્રાણી દર્શાવશે? 10. આ ખાસ યાદ રાખવાનું છે, આપણે સૂચના પણ આપેલી છે, બરોબર? દર્શાવે તે રીતે આ માહિતીનો ચિત્ર આલેખ તૈયાર કરો. ચિત્ર આલેખ બનાવવાનો છે. તો પહેલાં આપણે સૌ પ્રથમ ગામના નામ લખી નાખશું, ગામ એ, ગામ બી, સી, ડી અને ઈ. હવે પ્રાણીઓની સંખ્યા, અને અહીં આપણે બોક્સ સાથે કરીને લખવાનું છે કે એક ચિત્ર બરાબર 10 પ્રાણી. હવે ગામ એની અંદર 80 પ્રાણી છે, તો એને ચિત્ર ઉપર એટલે આપણે 8 ચિત્ર દોરવાના છે. કેટલા? 8. એટલે એક ચિત્ર બરાબર 10 પ્રાણી, એટલે આપણે અહીં 8 ચિત્ર એવા વર્તુળ આકારે દોર્યા છે, 8 ચિત્ર દોર્યા છે, બરાબર? એટલે 80 થઈ ગયા. ત્યાર પછી ગામ બીની અંદર 120, તો આપણે કુલ 12 ચિત્ર દોરવા પડશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, એટલે 120 થઈ જાય, બરાબર? ત્યાર પછી સી, એમાં 90 એટલે કે 9 ચિત્ર દોરવા પડશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે આપણે 9 ચિત્ર દોર્યા. ત્યાર પછી ગામ ડી, એમાં 40 કીધા છે, તો 4 ચિત્ર દોરવા પડશે. 1, 2, 3 અને 4. ત્યાર પછી ગામ ઈ, એમાં આપણને 60 કીધા છે, તો આપણે 6 ચિત્ર દોરવા પડશે, તો આપણે અહીં 6 ચિત્ર દોર્યા છે. હવે તેના આધારે આપણે ચિત્ર આલેખ તો તૈયાર કરી નાખ્યો. હવે ચિત્ર આલેખ પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાં પહેલો, ગામ ઈમાં પ્રાણી માટે કેટલા ચિહ્ન દર્શાવવા પડે? ગામ ઈની અંદર પ્રાણી દર્શાવવા માટે કેટલા ચિહ્ન દર્શાવવા પડે, દોરવા પડે આપણે? તો ગામ ઈમાં પ્રાણી માટે આપણે કેટલા ચિહ્ન દોર્યા? 6. 1, 2, 3, 4, 5, 6. તો ગામ ઈના પ્રાણી માટે 6 ચિહ્ન દર્શાવવા પડશે. ત્યાર પછી બી, કયા ગામમાં સૌથી વધુ પ્રાણીઓ છે? તો ગામ બીની અંદર સૌથી વધુ પ્રાણીઓ છે, કારણ કે તેમાં 120 છે. ત્યાર પછી સી, કયા ગામમાં વધુ પ્રાણીઓ છે? ગામ એમાં કે ગામ સીમાં? અહીં જે આપણે બે ઓપ્શન આપ્યા છે ને એમાંથી જ કહેવાનું છે, આપણે આમાંથી જોઈને કહેવાનું નથી, બરાબર? અહીં બે ઓપ્શન આપ્યા છે તેના આધારે કહેવાનું છે કે ગામ એમાં વધુ છે કે ગામ સીમાં? તો ગામ સીમાં વધુ પ્રાણીઓ છે.
ત્યાર પછી સ્વાધ્યાય 9.2નો દાખલા નંબર 2. એમાં આપણને કહે છે કે નીચેના કોષ્ટકમાં શાળામાં જુદા જુદા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલ છે કે 1996માં 400 વિદ્યાર્થી હતા, 1998માં 535 વિદ્યાર્થી હતા, 2000માં 472 વિદ્યાર્થી હતા, 2002માં 600 વિદ્યાર્થી હતા અને 2004માં 623 વિદ્યાર્થી હતા. તો અહીં પણ આપણે ચિત્ર આલેખ જ તૈયાર કરવાનો છે, પણ અહીં આવું ચિત્ર વિદ્યાર્થીનું આપણે આવું ચિત્ર દોરવાનું છે, બરાબર? આવું ચિત્ર દોરીને જ આપણે તેને, તો એક ચિત્ર બરાબર 100 વિદ્યાર્થી દર્શાવવાના છે. એક ચિત્ર બરાબર કેટલા વિદ્યાર્થી? 100 વિદ્યાર્થી. એ રાખીને આપણે ચિત્ર આલેખ દોરવાનો છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે વર્ષ લખી નાખીએ ક્રમમાં 96, 1996, 98, 2000, 2002 અને 2004. પછી વિદ્યાર્થીની સંખ્યા અથવા તો ચિહ્ન. એક વિદ્યાર્થી ચિહ્ન બરાબર 100 વિદ્યાર્થી. તો 1996માં કેટલા છે? 400 વિદ્યાર્થી. તો આપણે કેટલા ચિહ્ન દોરવા પડશે? 4. તો અહીં આપણે 4 ચિહ્ન દોર્યા છે. ત્યાર પછી 98, 1998માં કેટલા છે? 535. તો અહીં આપણે 500 છે એટલે 5 ચિહ્ન આખા દોરવાના છે અને છેલ્લે 35 છે તો આપણે અડધું ચિહ્ન દોરવાનું, આ ખાસ યાદ રાખવાનું. તો આપણે અડધું ચિહ્ન દોર્યું છે. ત્યાર પછી 2000, 2000માં 472, તો 4 ચિહ્ન આખા કરવાના અને 72નું એટલે કે અડધું ચિહ્ન કરવાનું. ત્યાર પછી 2002, એમાં 600 એટલે કુલ 6 ચિહ્ન કરવાના છે આપણે. ત્યાર પછી 2004, એમાં 623, તો 6 ચિહ્ન આખા કરવાના છે, બરાબર? તો અહીં 6 આખા કર્યા અને એક અડધું કર્યું છે. ત્યાર પછી આ ચિત્રાલેખ પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીં પહેલો પ્રશ્ન કીધો છે કે 2002ની સાલના વિદ્યાર્થીઓ દર્શાવવા માટે કેટલા ચિહ્નની જરૂર પડશે? આપણે 2002માં વિદ્યાર્થીઓ દર્શાવવા માટે કેટલા ચિહ્નનો ઉપયોગ કર્યો છે? તો 6 ચિહ્નનો, 1, 2, 3, 4, 5 ને 6 ચિહ્નનો ઉપયોગ કર્યો. ત્યાર પછી બીનો પ્રશ્ન છે, 1998ની સાલમાં વિદ્યાર્થીઓ દર્શાવવા માટે કેટલા ચિહ્નની જરૂર પડશે? 1998માં વિદ્યાર્થીઓ દર્શાવવા માટે કેટલા ચિહ્નની જરૂર પડશે? તો અહીં તો આપણે આખા ચિહ્ન પણ વાપર્યા છે અને અડધા ચિહ્ન પણ વાપરેલા છે. તો તેનો જવાબ લખવાનો કે 1998ની સાલના વિદ્યાર્થીઓ દર્શાવવા માટે 5 આખા ચિહ્નનો ઉપયોગ કર્યો, 5 આખા ચિહ્નનો ઉપયોગ કર્યો અને એક અડધું ચિહ્નનો જરૂર પડશે. તો આમ આપણે અહીં સ્વાધ્યાય 9.2ના 2 દાખલા પણ પૂર્ણ થાય છે, એટલે સ્વાધ્યાય 9.2 પણ આપણો અહીં પૂરો થયો છે.
તો તમારે સ્વાધ્યાય 9.1 અને સ્વાધ્યાય 9.2 બંને સ્વાધ્યાય ગણિતની પાકી બુકમાં સરસ અક્ષરે આકૃતિ સહિત તમારે અને નીચે પ્રશ્નોના જવાબ પણ તમારે લખવાના છે. આ જ વિડીયોમાંથી જોઈ જોઈને બધા જ બંને સ્વાધ્યાય પાકી બુકમાં સરસ અક્ષરે લખી નાખજો. અસ્તુ.